લોકમત ગેલ કા કહેવાઈ ભરપૂર પેપર વાંચી ગુન્યુગરી ગુન્ડે નગરી વાંધ

બરો લઈ ન ગાંના ભાઈ ગણપતિ બાપ્પર મંદિર હે ગણપતિ બાપ્પા પાછો ગણપતિ માહિતી વાટી દરવાજા ગણપતિ હાથ પાણી ઉછેન બાપુ ને ગૌવાટી ઉછલા ગણપતિ માલમાડી માંગી મતલબ એ ગણપતિ બાપા મારે ધન લોકો કાઢી લોકો મોટો નકો બંગલા લોકો પૈસા લોકો મારે નહીં બસ રોકડા બુલેટ લીધેલા ડાયક્ટી કાર્ય હોય કર્યા મને પાસ અરે બાપા તું તો બાપા તું મને ગામ બાપા કાર્ય હોય મા મોટા તુલેટ મારે તું બાપા મજા વાપસ લઈ હેરવાના માલમણી મંગ આગતું માલ ના જીવવા લઈ લી ના મને ક્યારે मी घेतो लाख मी बोलत मी हा मी काय छपणार राजा मंदिर वरच फिरतो एकदा गांदा पडत तुम्ही गांदा पडत नाही काही गाडा मारत मारलो का फोटो पण मारलो